આજે આપણે વાત કરીશું દેશમાં ચાલી રહેલા એક મહત્વપૂર્ણ વિચાર એક રાષ્ટ્ર એક ચૂંટણી વિશે. બનાસકાંઠાના થરાદ ખાતે આ મુદ્દા પર એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રબુદ્ધ નાગરિકો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. થરાદની હોટલ શિવાય ખાતે આજે એક રાષ્ટ્ર એક ચૂંટણી વિષય પર એક મહત્વપૂર્ણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય દેશમાં રાજકીય સ્થિરતા અને સતત વિકાસ માટે એક સાથે ચૂંટણીઓ યોજવાનો ફાયદાઓ પર ચર્ચા કરવાનો હતો. આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શ્રી શંકરભાઈ ચૌધરી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં થરાદ તાલુકાના વિવિધ મહાનુભાવો અને પ્રબુદ્ધ નાગરિકોએ હાજરી આપી હતી, જેમણે એક રાષ્ટ્ર એક ચૂંટણીથી પ્રજાજનોને તેમજ દેશને શું ફાયદો થઈ શકે છે તે અંગે માર્ગદર્શન અને સમજણ મેળવી હતી. આ પ્રસંગે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે વન નેશન વન ઇલેક્શન એ ચૂંટણી ખર્ચ ઘટાડવાનો ઉદ્દેશ્ય સાથે એક જ દિવસની અંદર તમામ ચૂંટણીઓ સુમેળ કરવા માટેનો વિચાર છે.
એક રાષ્ટ્ર એક ચૂંટણીના સંદર્ભમાં આજે થરાદ વિધાનસભા ખાતે આદરણીય વિધાનસભાના સ્પીકર શ્રી શંકરભાઈ ચૌધરીના નેતૃત્વમાં એક પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન થયું હતું. એક રાષ્ટ્ર એક ચૂંટણી એટલે શું, આ ચૂંટણીના ફાયદા શું એક સાથે કરાવવાથી, અને આ ચૂંટણી એક સાથે કેવી રીતે અમલ થશે, ક્યારથી થશે, એની એક વિસ્તૃત ચર્ચા અહીંયા કરવામાં આવી. આ કાર્યક્રમમાં આ વિસ્તારના ખૂબ મોટી સંખ્યામાં પ્રબુદ્ધ નાગરિકો, વેપારીઓ, ડૉક્ટરો, વકીલો ઉપસ્થિત રહ્યા હતા. આદરણીય નરેન્દ્રભાઈનું જે 2047નું વિઝન છે, એ વિઝન તરફ પ્રયાણ કરવા માટેનું એક પગલું, એક રોડમેપ આ એક રાષ્ટ્ર એક ચૂંટણી છે. અને એના સંદર્ભમાં આખા દેશમાં એક પ્રકારનો વ્યાપક પરામર્શ લોકોની વચ્ચે કરવા માટે, સ્ટેક હોલ્ડર સાથે જુદી જુદી ચર્ચાઓ કરવા માટે અને એના દ્વારા એક જન આંદોલન ઊભું કરવાનો પ્રયાસ આ કાર્યક્રમ છે. એમાં લોકો સાથે ખૂબ માહિતીપ્રદ ચર્ચાઓ થઈ અને આદરણીય અધ્યક્ષશ્રીએ પણ ખૂબ ડિટેલમાં બધી માહિતી આપી.
આ કાર્યક્રમમાં ડોક્ટર કમલેશભાઈ રાજગોર, કનુભાઈ વ્યાસ, ડીડી રાજપૂત, જીવરાજબા, હરચંદજી ઠાકોર, પ્રવીણભાઈ માળી, જૈમીનભાઈ પ્રજાપતિ, પ્રતાપભાઈ સોની, રૂપસીભાઈ પટેલ, હિતેશભાઈ વાણિયા, જેતસીભાઈ પટેલ, કરસનભાઈ પટેલ, કલાવતીબેન રાઠોડ, રીતેશભાઈ પ્રજાપતિ, મેવાભાઈ ખટાણા, ગુલાબગીરી અતીત સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા.
હવે સરપંચની ચૂંટણી અને ગામના સભ્યની ચૂંટણી બી નોખી નોખી કરો તો જેટલો સરપંચનો ખર્ચ ચૂંટણી થાય ને, આ તો ભેગું બી હેલ્યું જાય છે, એટલે બેનો મેળ પડી જાય છે. પણ આ બેની નોખી ચૂંટણી થાય તો શું થાય? તો સભ્યની ચૂંટણીમાં લગભગ સરપંચ જેટલો ખર્ચો થઈ જાય. થાય કે ન થાય?
પણ આ બે ભેગું છે, ફાયદો છે ને. હવે સરપંચની ચૂંટણી, સભ્યની ચૂંટણી, તાલુકા પંચાયતની, જિલ્લા પંચાયતની બધી એક જ હંગાથે આવે તો એમાં વિધાનસભા અને લોકસભા બધું એક જ ઝાટકે આવે તો કેવું થાય? તો ઉમેદવારોને ખર્ચો બચી જાય ને. તો એ પાર્ટીઓ પછી નક્કી કરીને આપે, વિચારધારા નક્કી કરે કે આ વિચારધારાનું છે. તમે ખાલી લોકસભા વિધાનસભાની ભેગી ચૂંટણી આવે ને તો પણ કેટલો ખર્ચો ઉમેદવારોને બચી જાય. તો પછી આ ઉમેદવારો બધા ક્યાંથી પૈસા લાવે? તો એ પણ આ જ રીતે કોઈને કોઈ લોકો એને ડોનેશન આપતા હશે, કાં તો પ્રજામાંથી આપતા હશે, સહયોગીઓ આપતા હશે, મિત્ર વર્તુળ આપતા હશે. તો ગ્રામ પંચાયતથી કરીને ઉપર સુધીની આ વ્યવસ્થા છે, એમાં પણ બહુ મોટો બદલાવ આવી શકે.
એક રાષ્ટ્ર એક ચૂંટણીના આ વિચાર પર દેશભરમાં ચર્ચા ચાલી રહી છે, ત્યારે થરાદમાં યોજાયેલો આ કાર્યક્રમ નાગરિકોમાં જાગૃતિ લાવવામાં મદદરૂપ થશે.